આમોદ તાલુકાના કોલવણા ગામે એક વાડીમાં સફાઈ કરતા સમયે મધમાખી ઉડતા ત્રણ બાળકો સહિત સાત લોકોને મધમાખીઓએ ડંખ મારતા ઈજાગ્રસ્ત થતા વાગરા સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા. ત્યારબાદ તમામને વધુ સારવાર અર્થે ભરૂચ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આમોદ તાલુકાના વાગરા નજીકના કોલવણા ગામે જેસીબી વડે ભાઈખાની વાડીની સફાઈ કરવામાં આવતી હતી. એ જ વખતે વાડીમાં મધુમાખીઓના મધપૂડો છંછેડાતા મધમાખીઓ ઉડવા લાગતા દોડધામ મચી ગઈ હતી. મધમાખીઓ ત્યાં રહેલા એક જ પરિવારના ત્રણ બાળકો અને ચાર વ્યક્તિઓને મળી કુલ સાત જેટલા લોકોને ડંખ મારી જતા તમામ લોકો ઘાયલ થયા હતા. જેથી ત્રણ બાળકો સહિત સાતેય લોકોને ખાનગી વાહનમાં વાગરાની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે ભરૂચ ખસેડવાની ફરજ પડી હતી.
જે પોતળીઓ છે, બે મારા નવાસો છે.
એ આખું પરિવાર જ છે મતલબ કે. આ તમે કયા ફળિયામાં રહો છો તે કોલવણા?
બે પરિવાર. એ ફરિયાનું નામ મને નથી.
નગરીમાં કે ગામમાં રહો છો?
ના ના, ગામમાં ગામમાં.
ગામમાં રહો છો.
હા.
ઓકે. ઝર એટલે કોલવણા કોલવણા હં હમ એવું તે કેટલા જણને કર્યું?
ઝાડ અમારું એ ઝાડ પર હશે એ ખબર નહીં, અને ઉડતા થઈ ગયા બધા. હા.
છ સાત જણને કર્યું છે?
હા, અમે કેટલા જણ છે આ બેનને ખબર, મને યાદ બી નથી.
એવું.
બે છોકરીઓ છે, મારો એક નવાસો છે અને હસબન્ડ છે.
હમ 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 એટલે તમે ખેતરમાં હતા અને ખેતરમાં મધ આજે ઝાડવા કાપતા હતા, ઝાડવાના ઉપર મધ હશે એટલે જ કપાયું ને એ મધ ઉડવાના કારણે તમને કર્યું.
હા હા. હમ.
ઓકે.